નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો મધ્યપ્રદેશમાંથી એક ઘટના સામે આવી છે મધ્યપ્રદેશના નરસિંહપુર જિલ્લા હોસ્પિટલમાં નર્સિંગની ટ્રેનિંગ લઈ રહેલી એક વિદ્યાર્થીનીનું ગળું કાપીને હત્યા કરી નાખવામાં આવી છે આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે જેને જોઈને દરેકના રોવાટા ઊભા થઈ ગયા છે આ ઘટનામાં આરોપીએ ધોળા દિવસે સરી વડે વિદ્યાર્થીની સંધ્યા ચૌધરીનું ગળું કાપીને મોતને ગાઢ ઉતારી દીધી હતી હોસ્પિટલ પરિસરમાં સેંકડો લોકોની હાજરીમાં આરોપી અભિષેક કોષ્ટીએ વિદ્યાર્થીનીનું ગળું કાપી નાખ્યું હતું આ દરમિયાન તેણે પોતાની ગરદન કાપવાનો પણ પ્રયાસ કર્યો હતો પરંતુ જ્યારે તેણે જોયું કે વિદ્યાર્થીની હજુ પણ જીવિત છે અને પીડાથી તડપી રહી છે તો તેને ફરી તેની ગરદન કાપવાનું શરૂ કરી દીધું હતું આ ભયાનક દ્રશ્યો જોઈને લોકો ડરી ગયા હતા ઘટના સ્થળ પર હાજર કોઈ વ્યક્તિએ આ ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો છે પ્રાપ્ત માહિતી પ્રમાણે ઘટના સમયે નર્સિંગ સ્ટુડન્ટ ડ્યુટી પર હતી અને હોસ્પિટલમાં દર્દીઓની દેખરેખ કરી રહી હતી આ દરમિયાન આરોપી યુવક અચાનક હોસ્પિટલમાં ઘૂસી ગયો અને એક ઝાટકે છોકરીનું ગળું શરીથી કાપી નાખ્યું હતું ત્યારે મિત્રો હાલમાં તે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ